એના દાંતીલા તું કાઢે.
એટલે દાંત તો કાઢે ને, આપણું ગામ કેવું છે?
આપણું ગામ?
હા.
આપણું ગામ સોરપટું છે.
હા.
આપણે ક્યાં હારા માણસ છે?
હા.
આપણે શું કરવાનું?
તે આપણે ચોરવાનું કામ કરી છે.
તો પછી એમાં આખું ગામ આવી જ જાય ને.
હા.
આખું ગામ લૂંટે જ છે આમે, સમજો.
હા.
આપણા ગામમાં ચોરીઓ સિવાય કઈ ધંધા નથી.
કાંઈ એની જો દાડી ન જાતા, આખો દી સોરું સોરું, વાત કાંઈ વાત નહીં.
મહેનત વગરનો ધંધો, ખાલી
હા, મહેનત કઈ કરવી નહીં. એ હોવાનું અને રાતે ધાબ મારવાનો દિશામાં.
ઠેક. મેં કીધા આપણે ધોરા દઈએ મારી હાલ ક્યાંક એકાદો મળે તો ઉપાડી આજ, બાકી તો આટા જ મારવાના.
હા, આપણે થોડે દી મારી છે. હાલો. હા હા.
આ મારા બાપા રહ્યા ને મારી પાસે ઘણું મુકતા ગયા છે. મારા બાપા ગયા પણ કેટલી જમીન મુકતા ગયા છે. મારી પાસે ખમી નથી પૈસાની. બોલો, આ કે છે ને માણા પાસે પૈસા આવી જાય ને એટલે હક જ ન હોય. કા લેવા જવાનો હોય પૈસા અને કા દેવા જવાનો હોય. અત્યારે મારે પૈસા દેવા જવાનું છે તો લાય ખાઈ કા દેતો આવું.
હે પપુડા, આખું ગામ લૂંટવા વહી ગયું છે શું?
હમ. એટલે કોઈ માણસ જ દેખાતું, લૂંટો જ વહી ગયું કે.
આ નાગરિયાન ઘર,
હા, નગરીનું ઘર.
આ નાગરિયા નહીં,
હા, નગરીનું ઘર.
આમાં તડવા ટાયડા પીયા
અહીંયા ટાયર પીડા ઈ.
પાટલું મને કર
હે, પાટલું આમાં ઘરે એ કોઈ દી
તો આમાં નહીં દે.
પણ આમાં ના ઘરે.
ચાલ, મારે દીકરું ચાલશે નહીં હો.
એમાં સાહેબ કોઈ દી એક કોઈ ડોક મારે એવાય. હે
ડોકમાં દે કે
એ તો ભાઈ, એ તો ભાઈ.
નાગરિયો તાર બાપ ધાબામાં બોલ પણ નહીં નહીં થોડો સમજી. તારો બાપ એક માણા લૂંટી એવું આવે.
એ શું છે એટલે? હાય, મૂકી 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 દે, મૂક એલા. હાય,
લોટ
મૂકી દે. કોણ છે આગો રે? આગો રે, પૈસા હીડમાં હીડમાં પૈસા છે હીડમાં.
ટોપી લઈ લે, ઘેરે પહેરવા તારે
એ એ મૂકી દે તો મને.
ચશ્મા કાઢ.
લાય ઠેલો મારો. મારા બેટાને લૂંટી ગયા. એ પાછો આવે નહીં મને.
મારા બેટા લૂંટી ગયા બધું, આનું કાંઈ ન કરાય, Police કેસ કરી નાખે. લે ફોન કરું Police વાળાને. હાલો સાહેબ બોલો છો? મેડમ બોલો છો? હે એ હા, એ ફતેપુર ગામમાંથી ટપુ શેઠ બોલું છું. એ હા, ધોરા દીએ મારે ચોરી થઈ છે, લૂંટી ગયા મને, લૂંટી ગયા. એ હું શેઠ છું તે મારી પાસે ઝાઝા પૈસા હોય, મારા બેટાના ધમકી મારીને દારૂ પીને આવીને લૂંટી ગયા મને. હા તે ગાય ખાઓ, એ ગમે છોકરાને પૂછજો કે ટપુ શેઠનું ઘર બતાવશે. હા હા તે જલ્દી, કાંઈ વાંધો ના આવો. હા હા, સામે દોડીને આવે ને તો ગાય દરવાજો દઈને અંદર ગીરી જવું છે.
મારે છે ને ફતેપુર ગામમાંથી ફોન આવ્યો છે કે અહીંયા છે ને ચોરી થઈ છે. બોલો, હવે મારે છે ને ચોરને પકડવા જવું જ જોઈશે. અહીંયા જમાદારે નથી, જમાદાર હતા ને એ લગ્નમાં વહી ગયા. હવે છે ને મારે એકલા જ જવું પડશે. બાકી ચોરને તો છે ને એ પકડી જ લઉં.
દે દે ભાઈ, દે બા. અહીંયા પાક પાઈને હવે કોઈ નો દેખે. બેસાય. સોરવામાં તો આપણો નંબર આવે ગામમાં, બોલ.
હા નથી
એ તારું બાપ શેઠિયાની વસ્તુ હોય છે.
જાય.
ઓલો શેઠિયો કેતો તો પૈસા પૈસા.
એ એ તમારી માની આ ક્યાં તાપ માર્યો?
હે હે શું હે એ તારે શું કામ છે?
હે હે
અમે ગમે તાપ માર્યો, તારે શું કામ છે?
ચોર્યા હાન હાસુ બોલો.
તે તું ક્યાં વળી હારો માણા હતો?
એ હું ગમે એવો હોય આમ તો હું શું કહું ભાઈ, મગા ત્રીજો ભાગ લાગે હો બાપ ના આમ નકામ જો આખા ગામના કહી દઈશ સોનતા મુવા.
આ તે કહી દે જા, તું હારો માણા હો. તમે બાપા ચોરી જ કરો રાત ને દી.
હા
આપણા ગામમાં કોણ હારું માણા ઈ કે?
એ ભલે ન હોય, બાકી તમારે બે
આખું ગામ સોરપટું જ છે, કોઈને કાંઈ કીધા જેવું નથી. અને હા ભાઈ, જાનો માનો વિયો જા, નક પછી મારે ને સગનિયાને થઈને તને મારવો પડશે.
હાલે એમ થોડા મારતા તમે, એમ થોડા ભાગ લાગે માં.
કા હાલે રૂપી નીકળ નીકળ.
હે
બાપા હાંજે હાંભર્યું તું, હાંજે તને દીધો હારી પેટનો.
કોણ
વંડિયું ટેપીને ગયા તા તમે ચોરી કરવા, બધી ખબર.
હા
કોને માર્યું?
દરાણા હા ઓલાને ખાઈએ, પોપટિયાને ખાઈએ. તમે ટાઈટ કરતા વંડિયું ટેપીને અને રૂખડો રહ્યો એ સટકીને નીકળી ગયો અને તું હાથમાં આવી ગયો.
તને કોને કીધું?
રૂખડો અમને બધું કહી દે,
હવે નકતો ડોકડો મું.
સમજો.
હમ
અને કે તને એવો માર્યો તો પાટલું ફેલી ગયું કે ખાસું જ હોય નીકળ, ભાગ લેવા તૈયાર ઉપર લે.
એ તો હવે ખોટું છે હવે લે.
આલી નીકળ્યા સગન, આપણે ભાગ પાડ્યા.
આપણે ભાગ પડે.
આપણા ગામમાં ક્યાં કોઈ સારું માણસ ચશ્મા લાય, બધું ઠપકાઈ લીધું છે.
હા હે
આ તો મારા ભાગમાં જ આવશે, મેં કીધું તું. આ
હા
હા, ક્યારે સાહેબ આવશે? આ ગામ કેવું છે એ જ નથી ખબર પડતી. બોલો, બધાય લૂંટણિયા મુવા છે, ચોરી કરે બોલો, કાંઈ નહીં, ધમકી દઈને પૈસા લઈ જાય છે. મોટરસાયકલ ગાજતું એવું લાગે છે. કોણ આવ્યું?
મને તો આજ લાગે છે ટપુ શેઠ નું ઘર.
એ મેડમ, એ તમારે ઉતાવળ રખાય ને મારા પૈસા લૂંટીને તો ક્યાંય ભાગી જાય છે હવે ઈ તો.
આ ટપુ શેઠ નું ઘર
એ હા, હું ટપુ શેઠ છું.
હે ક્યાં આમ ગયા છે?
એ હા, મોલ બાજુ છે. હાલો કાંઈ કા.
હાલો મને દેખાડો કયો
એ કેટલા બધા પૈસા છે.
ટપુ શેઠ.
હા મેડમ,
આ બે સોર છે ને આગા વહી ગયા છે, હવે આ પકડાય છે કેમ?
હા મેડમ, મને થોડી ખબર હોય ક્યાં ગયા હોય શી ખબર.
ઈ
ઓલો એક આયલો આવે, એને પૂછો તો. એ સોનાની અમારા ગામના હતા.
હા
હા, એ ઉભો
આય ઉભો રે.
શું થયું મેડમ?
કયો ટપુ?
બે એક લાલ ઠેલો હતો, લઈને નીકળ્યા હતા બે જણા.
હા, બે જણા સોરને ગોતવાનું.
હા હા, આપણા ગામના જ છે.
હા, આપણા ગામના બધા સોનતા મુવા છે. મારા
તું ભેગો નથી ને?
ના રે ના મેડમ, મારી વાત તો સાંભળો. આમ જો ગામમાં કયો નહીં તો સીધામાં સીધો માણા હું, બાપના બસ ખોટું બોલતો હોય.
તારું નામ શું છે પેલા એ કેતો?
મારું નામ શું છે?
અમારે છે ને
ગોબરો. ગોબરો.
ગોબરો છે ક્યાં?
હા
તારી પૂછપરછ ન કરવી.
હા
ઓલા સોર ક્યાં છે ને ઈ તું કે.
મેડમ, આમ જાઓ, આમ અહીંયા દરવાજો આવશે, બાયડી જેવું છે ને, ત્યાં જ મારા દીકરા પૈસા બાટે, હું જોઈને આવ્યો.
એવું
હા હા
હાસુ કેસ ને?
મેડમ, તો કાંઈ કાંઈ આવું જશે, મારા ઠેલો એમાં કેટલાય પૈસા છે.
હાલો કયો કા
એટલે તારું નામ ગોબરો છે તો નામ તો કઈક સાંજે બોલતા હતા ક્યાંક ગામમાં.
હા. ના ના, મારું ના. હા, મારો દીકરો સાંભળી ગયેલો બાપ ના. હવે આ બે નહીં બોલશે. 200 રૂપિયા એના બાપ દઈ દીધા હોત તો ઓલા બે ભલે હલવાય. જવા દે.
આ સગન તારા.
હા હા, ઘર પાડ ગયો હો.
ના, આ મારા બધા
હા
સગન, આ તારા,
હા, આમાં
આ મારા.
હા
બરોબર, જો ધ્યાન રાખજે, પછી નો જતો
હા, ધ્યાન રાખજો. હા
આપણી પાસે ખોટું ન આવે સગન, કોઈ ખોટું કર્યું મેં.
હા, ના ભાઈ ના.
આલે આ તારા,
હા
અડધા મારા
મેડમ આવી રહી હતા.
આર્ય એ હતા ને
આ બધા સગન તારા.
હે
ઈ બધાય છે ને તમારે એકયના નથી, આના છે. તું ઊભો થા, ઊભો થા, ઊભો થા કઉ છું ને,
હું કીધું
આ ટોપી તમારી, આ ચશ્મા તમારા.
હા, એ મારી ટોપી છે. હા, ઊભા થાવ હાલો.
ઊભો થા. તને બહુ ચોરી કરવાનો શોખ થાય છે?
મેં નથી કરી,
આ બધું સાઈડમાં
મેં નથી કરી.
લઈ લે હે નહીં બીજા.
બોલ, હાસુ બોલ.
હાસુ બોલ.
ઓલા
મારા બેટાના આખું ગામ સોર પંટું છે, બોલો.
તમે છે ને ઘડીક મૂંગા રહ્યો.
આ જેલમાં છે ને મેડમ, સમજો, આને જેલમાં કેટલો માર્યો તમને ન ખબર હોય ને તો કહી દઉં.
હા,
આને Police વાળાનું મારે નથી લાગતું, બોલો.
નથી લાગતો ને
નથી લાગતું. મારો જાવ સ્વીટ મારું હોય એટલો સ્વીટ.
એ. હવે હું એને જો સબક શીખવાડું. અલબજે
ઓય બાપા,
તું સોરી કરે, તને શરમ નથી થતી હે?
ઈ એક્ટિંગ હોય, એક્ટિંગ. હા, બાકી
હે
મૂંગો રે ને
ચશ્મા ક્યાં મૂક્યા મારા?
મેડમ,
ઘડીક ઉભો રે. આમ જો ટપુ છે, તમારા પૈસા આવી ગયા.
એ મેડમ મારા જ ચશ્મા ના થયા 2000 ના.
અય ચશ્મા દઈ દે.
ઈલા મારે હારે રહી ગયા, મને ન ખબર. હું તો
લાય સાનો માનો.
હવે કાંઈ નથી ને.
ના, હવે કાંઈ નથી.
તમે બે છે ને એમ નહીં હારો, તમને બે ને છે ને જેલમાં લઈ જવા છે અને હરખી રીતના મારો છે.
આન મારજો મારો એટલે
આની તો ફૂલ સર્વિસ કરી છે. હાલે હાલ હાલ.
એમ એને જીથરા ન કહે છે.
મેડમ, એને છોડતા જ નહીં તમે.
મેડમ, ચિત્ર ના આવતા નીકળી જાય.
એને ટકો તે વીક નાખેલી છે.
હા, આ બધું હમણાં કરી નાખો. હાલો
મારા બેટાના કેવા સોર પંટા છે. હોયો તો સાનો માનો, જોઈ લેશું તને તમ તારે.
બાજુ ભાઈ, કાંઈ ન થાય તમારથી. હાલો.
મારા બેટાના જે ધમકી દે છે, બોલો. હવે અહીં સાઈ નો જવાય, પૈસા દઈને ઘરે વયું જવાય ઘાય ઘા.